માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે નાગપંચમી અને વાગી ગયા છે આઠ, આઠ વાગ્યા છે અને ચાલો બધા નાહી ધોઈને તૈયાર થઈ જશે અમે. અને હવે કરવાની આ છે આપણો નાગપાચમની પૂજા. આવી રીતે અમે કેવી રીતના કરીએ એ જુઓ તમે. અમારે તો આ રીતના હોય, અમે આવી રીતના જ કરીએ એમ. તો તમે કઈ રીતે કરો હો એ પણ કમેન્ટમાં લખજો. ચાલો તો હવે આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો મારો ફૂલ જોજો ને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને કોઈ બી નવો વિડીયો આવે તમારા સુધી પહેલો પહોંચી જાય. તો ચલો વિડીયો હવે સ્ટાર્ટ કરીએ. જો મિત્રો, અમારા હવા હવારમાં અહીંયા આગળ સ્થાપના થાય ગોગા મહારાજ જો બેસાડવાના. જો મિત્રો, આપણે સ્થાપના થઈ જશે ગોગા મહારાજની. હવે શ્રીફળ વધેરીને દીવાબત્તી કરી અને પછી અમે વાર્તા વાંચવાના છીએ મહારાજની. જો અમે શ્રીફળ વધેરવાનું છે. જો મેં ગયણીનું પાલું તૈયાર કરી રાખ્યું પાણી પીવા માટે. આ તો પીનાના પપ્પાએ nag pacham કરીને પૈસા ઓટા નાખી દેજો ત્યાં. ગોળો નીકળ્યો આખો. ચલા નસીબ વાળા આપણે. જો આખો ગોળો નીકળ્યો મેં, આખો નારિયેળ મસ્ત નીકળ્યો. એ પોચ ચીરીઓ કરીને મૂકો.
શું છે પેલું?
લા, તમને ચોલ્લો કરું. ઊભા રહો, હજુ થયો નહીં બરાબર.
લે બાબુ.
હા, નારિયેળની પ્રસાદી લો. ચા પીવાનો ને તમારે? ચા એકલો પી લો, પછી પછી પ્રસાદીને વાર્તા જો વચવાની હજુ બાકી. હા હા, એના બે કુલેની પ્રસાદી આપવા જાય બધાને બહાર. જો, બાફી દીધા છે અને આ વઘાર કરવાનો ચાલુ છે હોય આગળ જોઈ શકો તમે. અને આ મસાલા બધા લઈ લીધા છે. જો જો આ મિત્રો, આપણે શાક રેડી થઈ ગયું છે. જો, સરસ મજાનું ઉકળી પણ રહ્યું છે ને આવું કંઈક થયું છે, બરાબર છે. જુઓ, ચાલો, અમે મગનો ભાત બનાવ્યા છે આજે. જો, અને આ ભાત ને મગ.